ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પંચમહાલ રેન્જની મુલાકાતે આવ્યા છે. પંચમહાલ રેન્જમાં આવતા ત્રણ જિલ્લાઓ પંચમહાલ, દાહોદ અને મહીસાગરના પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજીને કાયદો વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી હતી. પંચમહાલ પોલીસ દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આજે ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય મુલાકાતે આવ્યા હતા, જેમનું પંચમહાલ રેન્જ આઈજી આરવી અંસારી સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમને પંચમહાલ પોલીસના જવાનો દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. પંચમહાલ રેન્જમાં મહીસાગર અને દાહોદ જિલ્લાનો પણ સમાવેશ થતો હોય તેમાં બંને જિલ્લાના પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજી તેમને કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કરી હતી.
આજરોજ ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબનાઓએ પંચમહાલ વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રી આરબી અંસારી સાહેબની કચેરી મુલાકાત દરમિયાન અ, વાર્ષિક તપાસણી અને નિરીક્ષણ બાદ અ, ગોધરા અને પંચમહાલ જિલ્લાના સિનિયર નાગરિકો તેમજ વિવિધ અ, સંઘના આગેવાનો અને અલગ અલગ વ્યક્તિઓને મળી અનેક નાગરિકો અને પોલીસ વચ્ચેનો સુમેળ અને સંકલન રહે તે માટેનો ખૂબ જ સરસ અ, એક મિટિંગનું આયોજન કરે, જેમાં એકબીજાની મતલબ પરિચય કરી અને અ, ખૂબ જ સારા વાતાવરણમાં ચર્ચા કરવામાં આવે અને આ બાબતે તમામ હાજર રહેલ નાગરિકો દ્વારા પણ અ, ખૂબ જ આભાર વ્યક્ત કરવામાં આવ્યો.